વડોદરા શહેરના કમાટીબાગ, ગોત્રી સહિત બાગ બગીચાઓમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાની જાહેરાતથી કમાટીબાગના મુલાકાતીઓમાં નારાજગી જોવા મળી છે. ખાસ કરીને કમાટીબાગના મોર્નિંગ વોકર્સમાં ભારે રોષ છે. હજારો બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને પ્રવાસીઓની કુદરતી આનંદ જે સ્થળે મળતો હતો, ત્યાં હવે લાઇનમાં ઊભા રહી નામ નોંધાવવાનો બોજ મુકાયો છે. અસામાજિક તત્વોને રોકવાના નામે નિર્દોષ નાગરિકોને હેરાન કરતા આ નિર્ણયને મોર્નિંગ વોકર્સે મૂર્ખામી ભર્યો અને શરમજનક ગણાવીને નાગરિકોએ તેનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તંત્રની નિષ્ફળતા પર પ્રશ્ન ઉઠાવતા નાગરિકોએ આ નિર્ણય તાત્કાલિક પરત લેવા માંગ કરી હતી.
એસોસિએશન છે?
હા.
કેટલા મેમ્બર છે?
ત્રણ હજાર.
એક મદદ કરો મને કે ત્રણ હજાર મેમ્બરનું લિસ્ટ અમને આપી દો. તમારે રજીસ્ટ્રેશન કરવાની જરૂર ના પડે એવું કંઈ પૂછો.
એટલે અમે અસામાજિક તત્વો અમારે એનું રજીસ્ટ્રેશન કરવાનું, અમારું શાનું?
એટલે બાકી બધા આવે એ લોકોનું રજીસ્ટ્રેશન.
हमारी वहाँ सिक्योरिटी व्यवस्था को स्ट्रेंथन करेंगे और नागरिकों को कोई भी तकलीफ नहीं हो, that we will. ठीक है।
भाई, ये रजिस्ट्रेशन वाला.
रजिस्ट्रेशन का प्रोसेस नहीं होना चाहिए।
ना, मगर इनको सस्पेंड करने का है पहले, शाम तक इसका नोट हो जाना चाहिए, वरना हम इधर आके धरने पे करेंगे।
ना, ये ऑफिशियली एडमिट कर रहे हैं।
कॉर्पोरेशन की इस लैब से ये जो सिक्योरिटी है कॉर्पोरेशन की, उनको भी आप बरतरफ करिए, क्योंकि कमिश्नर और आप खुद बोल रहे हैं असामाजिक तत्व घूम रहे हैं, रजिस्ट्रेशन करना पड़े, means you are not capable. ये सिक्योरिटी है, उनको भी कॉर्पोरेशन में से सस्पेंड करिए और सिक्योरिटी ऑफिसर को तो तुरंत सस्पेंड कर दीजिए, he is responsible.
Thank you.